akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં મેડિકલ ટુરિઝમનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર આ ક્ષેત્રે તમામ સહાય કરવા માટે કટિબદ્ધ છે. મિલેટ મહોત્સવનું ઉદઘાટન કરતા મુખ્યમંત્રીએ ખેડૂતોને રાસાયણિક ખેતી છોડીને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ BIMSTEC યુવા સમિટનું ઉદઘાટન કરતા જણાવ્યું કે ભારતની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ યુવાનો સંચાલિત વિકાસની શક્તિનો વધુ એક પુરાવો છે. ભારતીય જનતા પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય વિજયની રાજ્યમાં પણ ઉજવણી કરી. અને આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર નહીં થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં મેડિકલ ટુરિઝમનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર આ ક્ષેત્રે તમામ સહાય કરવા માટે કટિબદ્ધ છે. મુખ્યમંત્રી આજે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ કોન્ફરન્સ 2025નો શુભારંભ કરાવ્યો અને પ્રત્યારોપણ અંગેના આધુનિક રોબોટનું લોકાર્પણ કર્યું હતું. શ્રી પટેલે ટેકનોલોજીના વધતા વ્યાપ અને પ્રભુત્વ વચ્ચે તેના ઉપયોગથી અંગ પ્રત્યારોપણ માટે નવા કેન્દ્રો શરૂ કરવા સૂચન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આજે વાસ્તવિકતા બની છે, ત્યારે રાજ્ય સરકારે ટેકનોલોજી ક્ષેત્રે તમામ સુવિધાઓ માટે દરવાજા ખુલ્લા મૂકી દીધા છે.
એક બ્રેન ડેડ વ્યક્તિ એ પોતાના અંગો બીજાને જીવાડવા માટે આપે એ પ્રકારની સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે પણ સરકાર પોતે પણ પ્રયત્ન કરે છે, સામાજિક સંસ્થાઓ પણ કરી રહી છે અને કેટલાય સમાજસેવીઓ આ બાબતમાં આગળ વધી રહ્યા છે. એટલે ટેકનોલોજીના સુભગ સમન્વયથી આવતા સમયની અંદર સર્વાઈવલવાળો વિષય છે, તો એ વિષયની અંદર પણ વધુમાં વધુ પ્રત્યારોપણ થાય અને વધુમાં વધુ લોકો બચે એના માટેની આવતા સમયની ટેકનોલોજીનો જે પણ ઉપયોગ કરવાનો થાય, આદરણીય ભૂપેન્દ્રભાઈની અને ગુજરાતની તિજોરી અને એના નાણાં લોકો માટે, આરોગ્ય માટે ખુલ્લા છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ તથા મહત્વ સમજાવીને રાસાયણિક ખેતી છોડીને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો છે. મુખ્યમંત્રીએ રાજ્યની 7 મહાનગરપાલિકાઓમાં આજથી 2 દિવસના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ખેડૂત બજાર 2025નો અમદાવાદ ખાતેથી આરંભ કરાવ્યો હતો.
કેટલાય વર્ષોમાં દેશમાં શ્રી અન્ન પર કામ કરતા 500થી વધુ સ્ટાર્ટઅપ પણ કાર્યરત થયા છે. મોટી સંખ્યામાં એફપીઓ પણ આ દિશામાં આગળ આવ્યા છે. સ્વસહાય જૂથની મહિલાઓ પણ હવે મિલેટ્સના ઉત્પાદનો બનાવીને આત્મનિર્ભર તરફ આગળ વધી રહી છે. મિલેટ્સ પ્રોડક્ટ્સથી યુવાનો અને મહિલાઓ મોટા પાયે રોજગારી મળી રહી છે અને નાના ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. ખેતીમાં રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીન અને માનવીનું બેયનું સ્વાસ્થ્ય બગડ્યું છે. નાની વયે ગંભીર રોગો થવા માંડ્યા છે.
આ પ્રસંગે મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડના અમદાવાદ જિલ્લાના ત્રણ અને જામનગર જિલ્લાના એક ગોડાઉન કોમ્પ્લેક્સનું ઈ લોકાર્પણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે સુરત જિલ્લા કક્ષાના મિલેટ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. અહીં દક્ષિણ ગુજરાતના મિલેટ્સ પકવતા, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા 75 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ભાવનગરના જવાહર મેદાન ખાતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ મિલેટ મહોત્સવનો પ્રારંભ કરતા જણાવ્યું કે લોકોના સ્વાસ્થ્ય અને તંદુરસ્તીની જાળવણી માટે મિલેટ્સ ઉત્તમ ધાન્ય છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે ભારતની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ યુવાનો સંચાલિત વિકાસની શક્તિનો વધુ એક પુરાવો છે. આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC યુવા સમિટનું ઉદઘાટન કરતા જણાવ્યું કે ભારત વૈશ્વિક સ્તરે ત્રીજા ક્રમની સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ધરાવે છે. તેમણે જણાવ્યું કે વર્ષ 2036ના ઓલિમ્પિક માટે ભારતની દાવેદારી બિમસ્ટેક સંલગ્ન વ્યવસ્થા તંત્રને વધુ મજબૂત કરશે, વૈશ્વિક રોકાણ આકર્ષિત કરશે અને તાલીમ સુવિધાઓમાં વધારો કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વેક્સિન મૈત્રી અભિયાન, તુર્કીમાં ઓપરેશન દોસ્ત અને યુક્રેનમાં ઓપરેશન ગંગાનું ઉદાહરણ આપતા કહ્યું કે આવા ઉદાહરણો જ વૈશ્વિક સ્તરે સૌના સાથ સૌના વિકાસ માટે ભારતની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે કેન્દ્રીય રમતગમત મંત્રી રક્ષા ખડસે ઉપસ્થિત રહ્યા હતા. આ સમિટ 11 ફેબ્રુઆરી સુધી ચાલશે. ગાંધીનગરમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન ખાતે રાજ્યભરની લગભગ 300 જેટલી આઉટસોર્સિંગ એજન્સીઓની હાજરીમાં એક વર્કશોપ યોજાઈ ગયો. રાજ્ય સરકારના શ્રમ નિયામક કેડી લાખાણીએ એજન્સીઓને શ્રમ કાયદાઓ વિષયક મૂંઝવણો તથા વિવિધ પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરી તેનું સમાધાન સૂચવ્યું હતું. શ્રમ નિયામકે શ્રમયોગીઓને કોઈપણ પ્રકારનો અન્યાય ન થાય તેમજ તેમને મળવાપાત્ર લાભો સમયસર મળી રહે તેવી ખાતરી આપી હતી. સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય જીતની ભાજપે રાજ્યમાં પણ ઉજવણી કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર ખાતે ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા. સંગઠન મહામંત્રી રજની પટેલે જણાવ્યું કે narendra modi, amit shah સહિતના આગેવાનોના નેતૃત્વના કારણે ભાજપને વિજય પ્રાપ્ત થયો છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે તેમની પ્રતિક્રિયા આ મુજબ આપી.
જનતા પાર્ટીએ ઘણા બધા ઇલેક્શનો ભવ્ય જીત સાથે પણ જીત્યા છે અને ઘણીવાર હારનો પણ સામનો કર્યો છે, પરંતુ એક નાનું રાજ્ય એ ભારતીય જનતા પાર્ટીએ 27 વર્ષ પછી જીત્યો અને એનો આનંદ આખા દેશના લોકો ઉજવે ત્યારે આ જીત કેટલી ભવ્ય હશે એની કલ્પના દરેકને આવતી હોય છે.
હવામાન વિભાગે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર નહીં થવાની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સૌથી ઓછું 8.1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ડાંગમાં નોંધાયું હતું. નલિયામાં 11 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, તો કંડલામાં 12 ડિગ્રી, ડીસા, કેશોદ અને રાજકોટમાં 13 ડિગ્રી, અમરેલીમાં 14 ડિગ્રી, ભાવનગર, ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં 15 ડિગ્રી તથા અમદાવાદ અને વડોદરામાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. સૌથી વધુ 21 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન ઓખામાં નોંધાયું હતું. ભારતને મહિલા ખોખો વિશ્વકપમાં પ્રથમવાર વિજય અપાવનારી ટીમના ખેલાડીઓ ઓપીના દેવજીભાઈ ભિલારનું આજે ગ્રુપ ગ્રામ પંચાયત કેશબંધ તથા બિલિયાંબા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ ઓપીના માટે રાજ્ય સરકાર દ્વારા બનતી તમામ સહાય કરવાની ખાતરી આપી હતી. ડાંગ જિલ્લાના નિશાણા ફાટકથી ઓપીના ભિલારનું કુમકુમ તિલક કરી ભવ્ય રેલી યોજવામાં આવી હતી. ઓપીનાએ તેની પ્રતિક્રિયા આ પ્રમાણે આપી.
માટે જે સર લોકોએ મને સપોર્ટ કર્યો અને અહીં સુધી સર લોકો મારા માટે આવ્યા તે બદલ હું એમનો પણ ખૂબ જ આભાર માનું છું. સરકાર પાસે મને અપેક્ષા છે કે જેમ કે સરિતા ગાયકવાડ, જેણે મેડલ અપાવ્યો હતો ભારતને, એને જોબ માટે એને નોકરી પણ મળી. માટે સરકાર પાસે મને એવી અપેક્ષા છે કે એ લોકો મને સહાય કરી શકે.
અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસા દ્વારા એસપી કચેરી તથા મોડાસા બસ સ્ટેશન ખાતે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં નિષ્ણાત ટીમ દ્વારા પોલીસ કર્મચારીઓ, બસ ડ્રાઈવર, કંડક્ટર, કર્મચારીઓ તથા મુસાફરોનું બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ ચેક કરવામાં આવ્યું તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના રિદ્રોલ ગામના 50 વર્ષ જૂના રામજી મંદિરના ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે બીજા દિવસે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને માણસાના ધારાસભ્ય જે એસ પટેલે યજ્ઞશાળાની મુલાકાત લઈ ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીની પૂજા અર્ચના અને દર્શન કર્યા હતા. લગભગ 6 કરોડના ખર્ચે આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે.
ફાઇલેરિયા એટલે કે હાથીપગા રોગને નાબૂદ કરવામાં આગામી 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન સામૂહિક દવા વિતરણનો કાર્યક્રમનો બીજો તબક્કો હાથ ધરવામાં આવશે. હાથીપગા રોગ મુક્ત ગુજરાતનું નિર્માણ કરવા કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2027 સુધીનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. આ અભિયાન ભરૂચ જિલ્લાના નેત્રંગ, નર્મદા જિલ્લાના નાંદોદ, ડેડિયાપાડા તેમજ ડાંગ જિલ્લાના વઘઈ એમ ચાર તાલુકામાં યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં મેડિકલ ટુરિઝમનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર આ ક્ષેત્રે તમામ સહાય કરવા માટે કટિબદ્ધ છે. મિલેટ મહોત્સવનું ઉદઘાટન કરતા મુખ્યમંત્રીએ ખેડૂતોને રાસાયણિક ખેતી છોડીને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ BIMSTEC યુવા સમિટનું ઉદઘાટન કરતા જણાવ્યું કે ભારતની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ યુવાનો સંચાલિત વિકાસની શક્તિનો વધુ એક પુરાવો છે. ભારતીય જનતા પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય વિજયની રાજ્યમાં પણ ઉજવણી કરી અને આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર નહીં થવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.